2018માં પણ કહ્યું હતું ને 2025માં પણ આ ફરી વખત કહ્યું. દર્શક મિત્રો, વાત કરી રહ્યો છું જે જગ્યાએ હું ઊભો છું એ જ જગ્યાના રોડની. મુજપુર ગંભીરા બ્રિજની ઘટના આપણે સૌ જાણીએ છીએ, એના વિશે કંઈ બોલવાની હાલ જરૂર નથી. પરંતુ મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડવાના કારણે હજારો યુવાનો, હજારો વિદ્યાર્થીઓ અને હજારો ખેડૂતો સહિત હજારો કામદારોના હાલ અનેક પ્રશ્નો ઊભા થયા છે. વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, સાથે સાથે કામદારોના પણ ખૂબ મોટા પ્રશ્નો ઊભા થયા છે આવા જવા માટેના. દર્શક મિત્રો, ત્યારે એક મહત્વની બાબત સામે આવી છે. વીસીએલ રોડ જે છે, કહી શકાય કે જેને ગુજરાતી અને સ્થાનિક ભાષામાં ગંદી કેનલ રોડ કહેવામાં આવે છે, એ કેનાલ રોડ અત્યંત બિસ્માર છેલ્લા 5 વર્ષ નહીં, છેલ્લા વર્ષોથી છે. ત્યારે 2018માં પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા ગુજરાત વિધાનસભામાં પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, આ બાબતે પણ વાત કરવામાં આવી હતી ગુજરાત વિધાનસભામાં, પરંતુ ત્યારે પણ સરકારે ધ્યાને ન લીધી. અને હાલ ચાલી રહ્યું છે 2025. 2025માં પણ આ જ રોડ પર ઊભા થઈ જસપાલસિંહ પઢિયાર દ્વારા ફરી વખત રજૂઆત કરવામાં આવી છે વડોદરા પાદરાના વીસીએલ રોડ માટે. આ રોડ તો સારો કરો સરકાર. જો ગુજરાત સરકારે, ભારત સરકારે વીસીએલ રોડ કે જે આપણે સૌ કદાચ જોઈ શકીએ છીએ, મારી પાછળનો જે માર્ગ છે એ રોડ જો ચાલુ કર્યો હોત, સારો કર્યો હોત, ફરી બનાવ્યો હોત, તો આજે પાદરા તાલુકાના, આણંદ જિલ્લાના, ખેડાના એ અનેક વિદ્યાર્થીઓ, અનેક ખેડૂતો, અનેક કામદારોએ 50-40 કિલોમીટરના ચક્કરો ન કાપવા પડતા. કેટલાક ગામડાના લોકો આ રોડનો ઉપયોગ કરીને પણ રોજગાર ક્ષેત્રે તેમજ પોતાના ઘરે પરત ફરી શકતા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના કાનમાં તકલીફ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે સરકારને દેખાય છે બધું, સરકારની આંખો સારી છે, સરકારના પ્રતિનિધિઓની આંખો સારી છે. આ જગ્યાએ પાદરાના નેતાઓ દ્વારા પણ વિડીયો બનાવવામાં આવ્યા હતા ટ્રેક્ટરો સાથે કે અહીંયા આગળ કામ ચાલુ છે, પરંતુ અહીંયા આગળ આ કામ ચાલુ છે. આ પ્રકારના ખાડા આખા રોડ પર છે, જે મારે બતાવવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે અહીંના તમામ લોકો રોજે રોજ અહીંથી પસાર થતા હોય છે ને તેઓ જોવે છે. ત્યારે પાદરાના ગંભીરા મુજપુર બ્રિજ ધરાશાય થતાની સાથે અનેક લોકોને સમસ્યાઓ થઈ રહી છે. ત્યારે પાદરાનો વીસીએલ કેનલ રોડ આ સરકાર ક્યારે બનાવે છે એ જોવાની વાત છે ને. પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા 2018માં વિધાનસભામાં પણ આની રજૂઆત કરવામાં આવી.
તો ગુજરાત સરકાર દ્વારા હજી સુધી કેમ નો નોંધ લેવામાં આવી, એક મોટો પ્રશ્ન છે ને. મુજપુર ગંભીરા બ્રિજ પર જેમ લોકો મરી ગયા, 21 21 લોકો દટાઈ ગયા, પાણીમાં પાણી પી ડૂબીમાં ડૂબીને નદીમાં ડૂબીને મરી ગયા, ત્યારે આ રોડ પર પણ અકસ્માતની રાહ આ સરકાર જોઈ રહી હોય તે પ્રકારનું હાલ પ્રતીત થઈ રહ્યું છે. હવે તો જાગો સરકાર.